નારોલમાંથી પોણા છ લાખનુ એમડી ડ્રગ્સ વેચવા આવેલા આરોપીને પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે રંગેહાથ ઝડપી લીધો છે. જેમાં નારોલ પોલીસે બાતમીના આધારે નારોલ કર્ણાવતી પોલીસ ચોકી પાસે વોરા બિલ્ડિંગ પાસે આવેલ આમેના રેસિડેન્સીમાં રહેતા મોહસિન શેખને શંકાના આધારે પકડી તપાસ કરતા તેની પાસેથી પાંચ લાખ ઉપરાંતનું સત્તાવન પોઈન્ટ છસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. જેને પગલે પોલીસે આરોપીને અટકાયતમાં લઈને તેને ડ્રગ્સનો જથ્થો આપનાર ઇમરાન સામે પણ ગુનો નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં આવેલ કાચની મસ્જિદ પાસે ગુજરાત રાજ્ય મુસ્લિમ વકફ બોર્ડની જમીન પર બનાવવામાં આવેલ ગેરકાયદેસર દુકાનોને આજે મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા તોડવાની કાર્યવાહી કરવામાં આવી છે. સવારથી એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ દુકાનોને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં જેસીબી મશીન અને મજૂરોની મદદથી દસ જેટલી દુકાનોને તોડી પાડવામાં આવી છે. જે બાદ સ્કૂલ બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ જગ્યા મૂળ માલિકને પરત આપી દેવામાં આવી છે. ખ્યાતિકાંડમાં છેલ્લા પાંસઠ દિવસથી ભાગતો ફરતો મુખ્ય આરોપી અને હોસ્પિટલનો ડાયરેક્ટર કાર્તિક પટેલને ઝડપી લેવામાં આવ્યો છે. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં તબક્કાવાર આઠ આરોપીને ઝડપી પાડ્યા હતા, જ્યારે નવમો મુખ્ય આરોપી કાર્તિક પટેલ વિદેશ ભાગી ગયો હતો, જેના પગલે તેની સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી અને સતત તેને પકડવા માટે પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. ત્યારે આખરે તેણે શરણાગતિ સ્વીકારી હોય તેમ તે ભારત પરત આવતા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને અમદાવાદ એરપોર્ટ પરથી કસ્ટડીમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.